આ પહેલ નાગરિકો ની ચોરાયેલ મુદ્દા માલ પાછા મેળવવા અને પોલીસ જાહેર સંબંધો મજબૂત બનાવવા માટે કડોદરા જેઆઈડીસી પોલીસ ની ઊંડી પ્રતિબદ્ધતા દર્શાવે છે આ ભાવનાત્મક પ્રસંગે પીઆઈ ભાવિકસા પીએસઆઈ ભૂપેન્દ્રસિંહ વાઘેલા અને અન્ય પોલીસ કર્મીઓએ મળીને ચોરાયેલ મોબાઈલ ફોન તેમજ તેમના મૂળ માલિકોને સોંપ્યા આ દરમિયાન પીડિતોના ચહેરા પર ખુશી અને રાહત સ્પષ્ટપણે દેખાઈ રહી હતી પોલીસ ટીમે આ મોબાઈલ ફોનને ટ્રેક કરવા અને પુનઃ પ્રાપ્ત કરવા માટે અથાગ પ્રયત્નો કર્યા હતા આ કાર્ય તેમની મહેનત સમર્પણ અને તકનીકી કુશળતાનો ઉત્તમ પુરાવો છે આવા કાર્યક્રમો પીડિતોને તેમની ખોવાયેલી મિલકત પાછી મેળવવામાં મદદ કરે છે એટલું જ નહીં પરંતુ સામાન્ય લોકોમાં પોલીસ પ્રત્યેનો વિશ્વાસ અને સદભાવના પણ વધારે છે

એવા જે મોબાઈલો છે એ સીઆઈઆર પ્રોજેક્ટ અંતર્ગત પરત મેળવીને અને આજ રોજ વડોદરા જીઆઈડીસી પોલ્યુશનમાં તેર તત્કો અર્પણ પ્રોગ્રામ રાખીને ટોટલ રિકવર કરેલ પચાસ મોબાઈલ જેમ એમના માલિકો છે મૂળ માલિક એમને પરત કરવામાં આવેલ છે જેની કિંમત ટોટલ આઠ લાખ એક હજાર છે દે હાદરોજ આ પ્રોગ્રામ કરીને એમને આપવામાં આવે છે એમ માલિકોને મોબાઈલ પરત કરવામાં આવે છે ગયા વર્ષે બે હજાર ચોવીસમાં ઓગસ્ટ મહિનામાં કડોદરા જીઆઈડીસી જીઆઈડીસ પોલીસેના ચલતાન ખાતેથી એક બાઇક જોરી રહેલ જે ટેકનિકલ ને હ્યુમન સોર્થિસના આધારે બાઇક ચોર પકડીને બાઇકને રિકવર કરવામાં આવેલ જે બાઇક આજે તેના મૂળ માલિક કોર્ટનો હુકમ લઈને પરત છોડાવવા આવતા તેમને તેરા તૂચકો અર્પણ પ્રોગ્રામ રાખીને અને જે એમનું યુનિકોર્ન બાઇક છે એમને આજે પરત કરવામાં આવેલ જેની કિંમત ટોટલ સિત્તેર હજાર છે તે મૂળ માલિકને આજે તેરા તૂચકો અર્પણ પ્રોગ્રામ રાખીને એમનું ચોરાયેલું બાઇક रिकवर करी ने? परत uh, थी गया और मेरे बहुत सारे डॉक्यूमेंट्स और बहुत कुछ चीजें जो इसमें थी जो मेरे को मिलनी मतलब बहुत जरूरी थी जो मेरे को गोधा पुलिस की वजह से मिल पाए थैंक यू सो मच रेखा मेरा नाम रेखा यादव है मेरा फोन मई के महीने में बुक हुआ था तो मैंने थाने में आके थाने में आके मैंने एप्लीकेशन दी उसके बाद सर लोगों ने मेरा फोन ढूंढ के मुझे वापस दिया इसके लिए मुझे बहुत हाँ सर सर वो बहुत मेहनत करके फोन ढूंढे हम लोग सब इतना सेवा करते हैं इनके लिए बहुत अच्छा किए कम से कम हमारा फोन मिल गया उन्हीं के वजह से तो हम लोग का फोन मिला नहीं हम कहाँ ढूंढ पाते